વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવાના સ્વાધ્યાયનું સોલ્યુશન કરશું. તો વિદ્યાર્થી મિત્રો, દરેકે વિદ્યાર્થી જેમણે આ ચેપ્ટરનો વિડીયો ના જોયો હોય તો આપણે ચેનલ ઉપર જઈ Study With MPમાં જઈ અને વિડીયો આખે આખો પૂરેપૂરો જોઈ લેવો, જેથી તમને સ્વાધ્યાયનું સોલ્યુશન કરવામાં સરળતા રહે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1ની શરૂઆત કરીએ કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તો પહેલો પ્રશ્ન છે કે લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુઓના નામ લખવાના છે. કે લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુ, તો લાકડામાંથી શું શું બનાવવામાં આવે છે? તો લાકડામાંથી એક તો ટેબલ, ખુરશી, કાળું પાટિયું બનાવી શકાય, બારી બનાવી શકાય, બારણું બનાવી શકાય, ઘોડિયું બનાવી શકાય, ખાટલો બનાવી શકાય, ખાટલો બનાવી શકાય, હથોડી બનાવી શકાય, હથોડી, એમ વિવિધ વસ્તુઓ લાકડામાંથી ઘણી એવી છે કે જે બનાવી શકાય, જે તમે તમારી આજુબાજુમાં પણ જોઈએ છે. તમે 5 કરતાં પણ વધારે વસ્તુઓના નામ લખી શકો છો. ચલો, હવે બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. અહીં જે પદાર્થો આપેલા છે તેમાંથી કયા પદાર્થો ચળકે છે? તો આપણે ચેપ્ટરમાં અભ્યાસ કરી ચૂક્યા કે જે ધાતુની બનેલી વસ્તુ હશે તે ચળકતી હશે, જ્યારે બીજું ચળકતું હશે નહીં. તો કયા કયા પદાર્થો ચળકે છે તો તેનો જવાબ જોઈએ. તો ચળકતા પદાર્થોની અંદર એક કાચનો પ્યાલો આવશે અને સ્ટીલની બનેલી ચમચી, બે જ વસ્તુ આવશે. અહીં પ્લાસ્ટિકનું રમકડું ચળકશે નહીં, સુતરાઉ ટી શર્ટ ચળકશે નહીં. એક કાચનો પ્યાલો અને ચમચી બંને ચળકતા પદાર્થો છે. ઓકે, હવે પ્રશ્ન નંબર 3 કે નીચે આપેલ વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો અને યાદ કરો કે કોઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થોમાંથી બનેલી હોઈ શકે અને આપેલ પદાર્થોના ઉપયોગ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3નો જવાબ નીચે મુજબ છે. ચલો, અને વસ્તુ અને પદાર્થ. ચલો, પુસ્તક શામાંથી બને છે? કાગળમાંથી. પ્યાલો કાચમાંથી બને ને પ્લાસ્ટિક બેમાંથી બને. ખુરશી પણ લાકડામાંથી બને અને પ્લાસ્ટિકમાંથી પણ બને અને લોખંડમાંથી પણ બને. રમકડું એ પણ લાકડા અને પ્લાસ્ટિકમાંથી બની શકે અને ધાતુમાંથી પણ બની શકે, લોખંડ, એલ્યુમિનિયમ વગેરે. ચંપલ ચામડામાંથી બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પ્રશ્ન નંબર 3નો જવાબ અહીં તમે જોઈ શકો છો. ચલો, હવે પ્રશ્ન નંબર 4 કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જવાબ આપવાના છે. ચલો, પહેલું વિધાન છે કે પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે. તો આ વિધાન એકદમ ખોટું છે. કેમ કે પથ્થર પારદર્શક એટલે પથ્થરની આરપાર જોઈ શકાય? તો જોઈ શકાય નહીં. જ્યારે કાચ એ અપારદર્શક એટલે કાચની આરપાર જોઈ શકાતું નથી એવું કહેવા માગે છે. તો આ ખોટું છે કે અહીં સાચો જવાબ શું આવશે? તો સાચું એ પથ્થર એ અપારદર્શક અને કાચ એ પારદર્શક છે એવું આવશે. ઓકે, તો આ વિધાન ખોટું છે. ચલો, બીજું વિધાન છે કે નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતી. તો આ પણ શું છે? ખોટું છે. ચલો, નોટબુક શાની બનેલી છે? કાગળની. તો કાગળમાં ચળકાટ હોય? ના. જ્યારે રબર શાનું બનેલું છે? એ પણ રબર એ વનસ્પતિમાંથી બને છે, એ પણ ચળકાટ ધરાવે? ના. આ સાચું છે, પણ આ એક વિધાન ખોટું છે એટલે આખું વિધાન ખોટું કહેવાય. ચલો, હવે આગળ છે ત્રીજું કે ચોક પાણીમાં દ્રાવ્ય છે. ચોક પાણીમાં દ્રાવ્ય. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરમાં જોયું હતું કે પ્યાલાની અંદર જ્યારે પાણી હોય ત્યારે એમાં ચોકના ટુકડા નાખવામાં આવે તો તે પાણી પર શું કરે છે? અહીં ઉપર તરે છે. શું કરે છે? તરે છે. દ્રાવ્ય થતા નથી અને તળિયે બેસતા નથી, ઉપર તરે છે. તો તે ચોક પાણીમાં દ્રાવ્ય છે તે સાચું ખોટું? તો એકદમ ખોટું છે. ચલો, ચોથું છે કે લાકડાના ટુકડો પાણી પર તરે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, લાકડાનો ટુકડો પાણી પર તરે છે તો યસ, વાત સાચી છે. લાકડાનો ટુકડો પાણી પર તરે છે. તમે જોઈ શકો છો કે લાકડાની બનેલી કોઈ પણ વસ્તુ પાણીમાં નાખતા તરે છે. તો આ વિધાન સાચું છે. હવે પાંચમું છે, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી. તો ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી તો આ વિધાન ખોટું છે. જ્યારે આપણે શરબત બનાવીએ ત્યારે તેમાં ખાંડ અને મીઠું નાખીએ છીએ તો ખાંડ અને મીઠું બંને દ્રાવ્ય થઈ જાય છે. તો ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, નથી નહીં, નથી છે એટલે ખોટું છે. ચલો, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. છઠ્ઠું છે, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે તો એકદમ ખોટું છે. તેલ જ્યારે આપણે પાણી પર નાખીએ, આ પાણી છે તેની પર નાખીએ તો તેલ ઉપર તરે છે, દ્રાવ્ય થતું નથી કે મિશ્રિત થતું નથી. તો આ વિધાન એકદમ ખોટું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે સાતમું કે રેતી પાણીમાં તળિયે બેસી જાય છે. તો આ વિધાન એકદમ સાચું છે. જ્યારે પાણીની અંદર આપણે રેતી નાખીએ ત્યારે આવી રીતે પાણી છે પ્યાલાની અંદર, તો તેમાં રેતી નાખીએ તો રેતી તળિયે બેસી જાય છે, તળિયે બેસી જાય છે, રેતી તળિયે બેસી જાય છે. ઓકે, તો આ વિધાન સાચું છે. ચલો, સરકો એટલે કે વિનેગાર, વિનેગાર પાણીમાં દ્રાવ્ય છે. તો આ વિધાન સાચું છે. વિનેગાર જે સરકો વિનેગાર આવે તે પાણીમાં દ્રાવ્ય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 5 કે નીચે આપેલી વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે. પાણી, બાસ્કેટ બોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો, તેને કયા જૂથમાં મૂકી શકાય? તો ચલો, એ આપ્યો છે ગોળાકાર અને અન્ય આકાર, અને બીજું ખાવાલાયક અને બિન ખાવાલાયક. અહીં ચાર ભાગમાં આપણે વર્ગીકૃત કરવાની છે. તો ચલો આપણે તેને વર્ગીકૃત કરીએ. ચલો, એ છે ગોળાકાર. તો ગોળાકારમાં શું આવે છે? બાસ્કેટનો બોલ ગોળાકાર છે, ઓકે. નારંગી ગોળાકાર છે, પૃથ્વીનો ગોળો ગોળાકાર છે, સફરજન પણ ગોળાકાર છે અને માટીનો ઘડો પણ ગોળાકાર હશે. હવે અન્ય આકારમાં કોણ કોણનો સમાવેશ થાય છે? બાકીના બે વધ્યા અહીં કયા કયા? પાણી અને ખાંડ, બેનો આકાર અલગ છે, ગોળ નથી. હવે ખાવા લાયક તો પાણી, નારંગી, ખાંડ અને સફરજન ખાવા લાયક છે, જ્યારે બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો અને માટીનો ઘડો ખાવા લાયક નથી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 5નો તમને વર્ગીકરણ એટલે કે જૂથમાં વહેંચણીનો પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6માં તમે જાણતા હોય તેવા પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો અને તપાસ કરી જુઓ કે શું તેલ તથા કેરોસીન પર તરે છે. શું પાણી પર તરતી વસ્તુઓ તેલ કે કેરોસીન પર તરે છે તેનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે, ચલો, પાણી પર તરતી વસ્તુઓ. તો પાણી પર શું શું તરે છે? તો પાણી પર બરફનો ટુકડો નાખીએ તો તે તરે છે, લાકડું પણ તરે છે, પિત્તળની વાટકી તરે છે, કાગળની હોળી, હોળીની હોળી હોળી આવશે, કાગળની હોડી પણ તરે છે, પૂછા લાકડાનો બૂચ એટલે કે પોચા લાકડાનો બૂચ અહીંયા આવશે, પોચા લાકડાનો બૂચ પણ પાણી પર તરે છે, સોડિયમ પણ પાણી પર તરે છે, સફરજન પણ પાણી પર તરે છે, પેટ્રોલ પણ પાણી પર તરે છે. વિદ્યાર્થી મિત્રો, એ સોડિયમને જ્યારે પાણી પર નાખીએ ત્યારે તે તરે છે તે ખરી, પરંતુ પાણી સાથે પ્રક્રિયા કરી અને તે ધડાકા સાથે સળગે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે બીજું છે તેલ તથા કેરોસીન પર તરતી વસ્તુઓ. આમાંથી તો પિત્તળની વાડકી કેરોસીન પર તરશે, લાકડું પણ તરશે, કાગળની હોડી પણ તરશે, સફરજન તરશે, પેટ્રોલ પણ તરશે અને પોચા લાકડાનો બૂચ પણ તરશે. અહીં પોચા લાકડાનો બૂચ આવશે, પૂછાશે ને, અહીંયા આવશે પોચા લાકડાનો બૂચ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 7 છે. તો પ્રશ્ન નંબર 7 કે નીચેનામાંથી અસંગત વસ્તુઓ કે બાબતોને દૂર કરો. તો આનો જવાબ છે, ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એ આપ્યો છે કે ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને તિજોરી. અહીં આપણને 5 વસ્તુઓ પદાર્થો આપેલી છે. તો અહીં જોઈ શકો છો કે ખુરશી પણ લાકડામાંથી બનેલી છે, પલંગ પણ લાકડામાંથી, ટેબલ પણ લાકડામાંથી બની શકે, તિજોરી પણ લાકડામાંથી બની શકે, જ્યારે બાળક એ લાકડામાંથી બની શકે નહીં. તો તેનો જવાબ આવશે બાળક. ચલો બીમાં આપેલ છે ગુલાબ, ચમેલી, હોળી, હજારી ગોટો અને કમળ. અહીં તમે જોઈ શકો છો કે ગુલાબ પણ ફૂલ છે, ચમેલીનું પણ ફૂલ છે, હજારી ગોટો પણ ફૂલ છે, કમળ પણ ફૂલ છે. જ્યારે હોળી એ લાકડાની બનેલી વસ્તુ છે, તો હોળી અહીં અલગ પડે છે. જે પદાર્થ અલગ પડતો હોય તેને અલગ જવાબ લખવાનો છે. અહીં હોળી અલગ પડે છે. હવે સીમાં આલે છે એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી અને રેતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ અને ચાંદી આ ચારે ચાર વસ્તુ શું છે? ધાતુની બનેલી છે. શું છે? ધાતુ છે. શું છે? ધાતુ છે. જ્યારે રેતી એ ધાતુ નથી, તો રેતી અહીં અલગ પડે છે. હવે પાંચમો છે ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાંડ પણ એક મિશ્રણ કે પદાર્થ અલગ છે, જ્યારે મીઠું પણ ના. અહીં જોઈ શકો મિત્રો, અહીં ખાંડ આપણે પાણીમાં નાખતા દ્રાવ્ય છે, મીઠું પણ દ્રાવ્ય છે, કોપર સલ્ફેટ પણ પાણીમાં દ્રાવ્ય થાય છે, જ્યારે રેતી દ્રાવ્ય થતી નથી એટલે અલગ પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધવા જેવી બાબત છે કે દ્રાવ્યતાના આધારે અહીં અલગ પડે છે. દ્રાવ્યતાના આધારે જે પાણીમાં દ્રાવ્ય થાય છે તે ખાંડ, મીઠું અને કોપર સલ્ફેટ છે, જ્યારે રેતી શું છે? અદ્રાવ્ય છે, અદ્રાવ્ય છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને આ સ્વાધ્યાયમાં પૂરેપૂરી માહિતી પડી ગઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ તમને મૂંઝવતા પ્રશ્નો હોય આ ચેપ્ટરના, તો તે પ્રશ્નો તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો, તો હું તમને તેનું સોલ્યુશન કરી આપીશ. ઓકે, અસ્તુ.